Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે વેજ પનીર પુલાવની રેસીપી શેર કરવાની છું. રેસીપીની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો એકદમ ઓછા સમયમાં બનતા આ વેજ પનીર પુલાવની રેસીપીની શરૂઆત કરીએ. વેજ પનીર પુલાવ બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ બાસમતી ચોખા લીધા છે. તો તમે કોઈ પણ બાસમતી ચોખાનો ઉપયોગ કરી શકો છો, પણ જો તમારે બહાર મળે તેવો પુલાવ બનાવવો હોય તો તમારે આ રીતના દાવતના બિરયાની બાસમતી રાઈસનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં ચોખાને તમારે ધોઈને પંદર મિનિટ સુધી પાણીમાં પલાળીને રાખવાના છે. ત્યાં સુધી આપણે બીજી પ્રિપેરેશન કરી લઈશું. પુલાવમાં ઉમેરવા માટે મેં અહીંયા ડુંગળી અને કેપ્સિકમને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધું છે અને ટામેટાને મેં ઝીણું સમારી લીધું છે. આ સિવાય મેં અહીંયા એક બટાકાને બાફીને તેના નાના પીસ કરી લીધા છે. જોડે જ પુલાવમાં ઉમેરવા માટે મેં અહીંયા વટાણા અને લીલી તુવેરનો ઉપયોગ કર્યો છે. તો તુવેર અને વટાણાને પણ મેં બાફીને ઉપયોગમાં લીધા છે. હવે બેથી ત્રણ સૂકા મરચાંને તમારે પંદર મિનિટ પાણીમાં પલાળીને રાખવાના છે અને પંદર મિનિટ પછી આ સૂકા મરચાં અને છથી સાત લસણની કળીને તમારે વાટી લેવાના છે. રાઈસને કૂક કરતાં પહેલાં તમારે પાણી ઉકાળવા મૂકી દેવાનું છે. તો મેં અહીંયા પાણી ઉકાળવા મૂકેલું, પાણી ઉકળી ગયું છે તો અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. જોડે જ અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. હવે બધા જ રાઈસને અંદર ઉમેરી દઈશું અને જોડે જ એક ચમચી ઘી પણ ઉમેરી દેવાનું છે. તો લીંબુનો રસ અને ઘી ઉમેરવાથી રાઈસ એકદમ છૂટા બનશે. તો લગભગ પાંચથી સાત મિનિટ પછી રાઈસ થોડા કૂક થઈ ગયા છે. તો આ રાઈસને તમારે વધારે પડતા કૂક નથી કરવાના. તેમાંથી એક દાણો લઈને તમારે તેને પ્રેસ કરીને જોઈ લેવાનો છે. સહેજ કાચા હોય ત્યારે આ રાઈસને તમારે સ્ટ્રેનરમાં લઈને પાણી બધું નિતારી લેવાનું છે. આ સમયે જો રાઈસ વધારે પડતા કૂક થઈ ગયા હોય તો તરત જ તેમાં ઠંડુ પાણી ઉમેરી દેવાનું છે, જેથી તેની કુકિંગ પ્રોસેસ અટકી જશે અને રાઈસ એકબીજા સાથે ચોંટી પણ નહીં જાય. હવે સૌથી પહેલાં આપણે પનીરને શેકી લેવાનું છે. તો પનીરને શેકવા માટે મેં બે ચમચી તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે પનીરના નાના પીસ કરીને તેમાં ઉમેરીને શેકી લેવાના છે. તો બંને સાઈડથી ગોલ્ડન રંગના ના થાય ત્યાં સુધી પનીરને શેકવાના છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે પનીર ઉપર એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે, તો તેને સાઈડ ઉપર કરી લઈશું. હવે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર આપણે બટર ઉમેરવાનું છે, તો લગભગ બે ચમચી જેવું બટર ઉમેરી દઈશું. જો બટર અવેલેબલ ના હોય તો તમે ઘી પણ ઉમેરી શકો છો. બટર મેલ્ટ થઈ જાય એટલે બે તમાલપત્ર, બે લવિંગ અને એક નાનો તજનો ટુકડો ઉમેરીને તેને થોડું ફ્રાય કરી લઈશું. હવે આપણે જે લાલ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રાખેલી તે ઉમેરીને થોડીક સાંતળી લઈશું. લસણ થોડુંક એવું ફ્રાય થઈ ગયું છે, તો અંદર લાંબી સ્લાઇસમાં કટ કરેલું કેપ્સિકમ, ડુંગળી અને ટામેટું ઉમેરી દઈશું. અહીંયા મેં રાઈસ કૂક કરતી વખતે અંદર મીઠું ઉમેરેલું, જોડે જ બટાકા અને વટાણા તુવેરને બાફતી વખતે પણ મીઠું ઉમેરેલું. તો હવે આ ટામેટા, કેપ્સિકમ અને ડુંગળી પૂરતું મીઠું આપણે ઉમેરવાનું છે. હવે બેથી ત્રણ મિનિટ માટે આ ત્રણેય વસ્તુને ફ્રાય થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે અંદર બાફેલા વટાણા, તુવેર અને બટાકાને ઉમેરી દઈશું. પુલાવને એકદમ બહાર જેવો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા પાઉંભાજી મસાલાનો ઉપયોગ કર્યો છે, તો તમારા ટેસ્ટ પ્રમાણે પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. મેં અહીંયા બે ચમચી પાઉંભાજી મસાલો ઉમેર્યો છે. જોડે જ એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને આ બધી જ વસ્તુને એક મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે. હવે કૂક કરેલા રાઈસને ઉમેરી દઈશું. તો રાઈસ જ્યારે તમે અંદર ઉમેરો ત્યારે તેને એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. તો રાઈસને બરાબર મિક્સ કર્યા પછી આપણે ઉપરથી શેકેલું પનીર અને કોથમીર ઉમેરી દેવાની છે. તો વેજ પનીર પુલાવ સર્વ કરવા માટે એકદમ રેડી છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો એકદમ restaurant style veg paneer pulao બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય જરૂરથી કરશો અને મારી આ રેસીપી તમને જો પસંદ આવી હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.